તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત challenge Matrubharti પર. થોડી પળો બાદ એણે પોતાની વાત આગળ ચલાવી.
પરંતુ ફ્લેટ પાસે પહોંચ્યા પછી અચાનક એને યાદ આવ્યું કે પોતે પોતાની હેન્ડબેગ આરતીને ત્યાં જ ભૂલી ગઈ છે. ફ્લેટની ચાવી હેન્ડબેગમાં હોવાથી લાચારીવશ એને આરતીને ત્યાં બીજો ધક્કો થયો. એ એના ફ્લેટમાં દાખલ થઈ, પણ અંદરનો દેખાવ જોઈને ભયથી તેની આંખો ફાટી પડી. એનું મગજ ફરવા લાગ્યું. આંખો સામે ક્ષણિક અંધકાર છવાઈ ગયો. આરતીનો મૃતદેહ લોહીના ખાબોચિયામાં પડ્યો હતો. માંડ માંડ એણે મગજ પર કાબુ મેળવ્યો. તરત જ એના દિમાગમાં જોની અને આરતી વચ્ચે થયેલી બોલાચાલી તેમજ જોનીએ આરતીને જે ધમકી ભયંકર પરિણામ આપવાની આપી હતી તે યાદ આવી. અહીં રોકાવામાં એને પૂરેપૂરું જોખમ લાગ્યું, એટલે તે પોતાની હેન્ડબેગ લઈને બહાર નીકળી અને પોતાને ઘેર પહોંચી ગઈ. ઘેર આવીને વિસ્કીની બોટલ લઈને તે બેસી ગઈ હતી.
સહેજ અટકીને ઇન્સ્પેક્ટરે વાતને આગળ લંબાવી.
સરલાએ જ્યારે આરતીના ખૂનનો આરોપ જોની પર મૂક્યો ત્યારે એ સાંભળીને પહેલાં તો તેને એમ જ લાગ્યું કે એ નશામાં લવારો કરે છે, પરંતુ પછી વાતચીત દરમિયાન પોતાની માન્યતા ખોટી છે એ તરત જ તેને સમજાઈ ગયું. સરલા પૂરેપૂરી ભાનમાં જ હતી. અંદર ખાનેથી જોનીના છક્કા છૂટી ગયા, પણ બહારથી તે સ્વસ્થ બેસી રહ્યો. પોતાની વાકપટુતાની જાળ પાથરીને એણે સરલાના દિમાગમાં એને ભ્રમ થયો હોવાનું ઠસાવી દીધું અને એમ પણ કહ્યું કે સાચી વાત શું છે એ હું બહુ જલ્દીથી શોધી કાઢીશ. સરલાની હાલતથી એ મનમાં ખૂબ જ હેબતાયો હતો. તે ક્યાંક પોલીસ અથવા તો બીજા કોઈ પાસે પોતાને વિશે બાફી મારશે એવો ભય તેને મનોમન અકળાવતો હતો. છેવટે એણે મીઠા શબ્દોમાં સરલાને પોતાના સોગંદ આપીને પોતે પાછો ન આવે ત્યાં સુધી શરાબ ન પીવાની અને કોઈની એ સાથે વાત ન કરવાની કડક સૂચના આપી દીધી. પછી એણે બહાર નીકળી ફ્લેટની બહારથી જ તાળું વાસ્યું અને ટેક્સી મારફત ઉસ્માનપુરામાં માયા ભુવન પાસે જઈ પહોંચ્યો. ત્યાં પોલીસ જીપ, એમ્બ્યુલન્સ વગેરેનો કાફલો જોઈને એના છક્કા છૂટી ગયા. એણે ટેક્સીને થોડે દૂર પાંચ સાત માણસોનું ટોળું જ્યાં વળ્યું હતું ત્યાં પહોંચીને ઊભી રખાવી અને પછી બેદરકારીપૂર્વક પોલીસની હાજરી અંગે પૂછપરછ કરી તો તેને જાણવા મળ્યું કે માયા ભુવનના ત્રીજા માળ પર આવેલા બ્લોક નંબર પંદરમાં રહેતી એક છોકરીનું ખૂન થયું હતું. આ સાંભળીને એની બુદ્ધિ બહેર મારી ગઈ. એ ડ્રાઈવરને માંડ માંડ પોતાના ઘરનું સરનામું જણાવી શક્યો. ભયનું માર્યું એનું કાળજું થરથરતું હતું. મગજ ક્રિયાશૂન્ય થઈ ગયું હતું. એને કંઈ કરતાં કંઈ જ સૂઝતું નહોતું. અત્યાર સુધી પોતાની તરફેણ કરી રહેલા નક્ષત્રો અને ગ્રહો જાણે હવે સાત ભવના વેરી થયા હોય અને સાતેય ભવનું એક સામટું વેર વાળવું હોય એમ દુશ્મન બની બેઠા હતા.
આરતીને પોતે આપેલી ધમકી તથા બોલાચાલી વખતે અંદર ઉષા અને સરલા પણ હાજર હતી એ વાત તે સરલા સાથે થયેલી વાતચીત ઉપરથી જાણી ચૂક્યો હતો. એને એક જ વાતની ચિંતા થતી હતી કે જો એ બંને પોલીસને આરતી સાથે થયેલી પોતાની બોલાચાલી તથા પોતે આપેલી ધમકી અંગે જણાવી દેશે તો પછી દુનિયાની કોઈ જ તાકાત પોતાને ફાંસીના ફંદામાંથી નહીં બચાવી શકે. ઘર પહોંચતા સુધીમાં તે પોતાનું હવે પછીનું પગલું વિચારી ચૂક્યો હતો. એની પાસે સ્ટ્રાઇચિન નામનું ઝેર હતું. એ લઈને તે સીધો ફરીથી સરલાને ત્યાં ગયો. પોતે આરતીનું ખૂન નથી કર્યું એમ તે સરલાને સમજાવવા લાગ્યો, પણ એના બધા પ્રયાસો વ્યર્થ ગયા. સરલા ન માની તે ન જ માની. તે એક જ વાત કરતી હતી કે કાં તો જોની જાતે જ પોલીસ સામે રજૂ થઈને આરતીના ખૂનનો ગુનો કબૂલી લે, નહીં તો પછી ન છૂટકે હું પોલીસને જણાવી દઈશ કે આરતીનું ખૂન ત્યાં જ કર્યું છે. એટલે સરલાની જીભ હંમેશને માટે બંધ કરી દેવામાં જ જોનીને પોતાનું હિત દેખાયું. એણે સરલાની હાય હા કરીને ખૂબ જ ચાલાકીથી એના પેગમાં ઝેર ભેળવી તેને ઉત્સાહિત કરીને એકી શ્વાસે આખો પેગ તેના પેટમાં ઉતરાવી દીધો.
આરતીના ખૂન વિશે જોની શું કહે છે?
આરતીનું ખૂન પોતે નથી કર્યું એમ તે કહે છે,
મહેન્દ્રસિંહે જવાબ આપ્યો.
પણ મને એની વાત પર જરા પણ ભરોસો નથી. જો એણે આરતીનું ખૂન ન કર્યું હોય તો પછી તેને સરલાનું ખૂન કરવાની પણ શું જરૂર હતી?
વારું, બીજું એણે શું જણાવ્યું છે?
ઘણું બધું કહ્યું છે અને હજુ પણ કહેતો જ જાય છે. ચૌહાણ સાહેબની દેખરેખ હેઠળ દરેક વાતની તપાસ કરવામાં આવે છે.
આ બાબતમાં બીજું કંઈ તમે મને જણાવશો?
જરૂર, પણ હમણાં નહીં. અમને જ્યારે પાકી સૂચના મળશે ત્યારે જરૂરથી તમને જણાવી દઈશ. અત્યારે અમે આ બાબતમાં ખૂબ જ ખાનગી રીતે કામ કરીએ છીએ.
દિલીપે પોતાની કાંડા ઘડિયાળમાં નજર કરી. સાડા ત્રણ વાગી ગયા હતા.
બે કલાકમાં તો તમને બધી સૂચનાઓ મળી જશે ને?
એણે ઊભા થતા પૂછ્યું.
લગભગ તો મળી જશે.
ઠીક છે, તો હું લગભગ પાંચ સાડા પાંચ વાગે તમને ફોન કરીશ.
મહેન્દ્રસિંહે હકારાત્મક ઢબે માથું હલાવ્યું. ત્યારબાદ દિલીપ તેનો આભાર માનીને ત્યાંથી બહાર નીકળી ગયો. પછી પોતાની હોટેલમાં જઈ નાહી ધોઈ ફ્રેશ થઈ પોતાના રૂમને તાળું મારીને તે ફરીથી ઉષાને ત્યાં પહોંચી ગયો. ઉષા પાસેથી તેને જાણવા મળ્યું કે તેનો મિત્ર એક બંધ કવર તથા સીલબંધ થેલો આપી ગયો છે. ઉષાએ બંને વસ્તુઓ તેને સોંપી દીધી. દિલીપે કવર ઉપાડીને અંદરથી ત્રણેય જાતના આંગળાની છાપના કેટલાય ફોટાઓ બહાર કાઢ્યા. ફોટાઓ સાથે એક કાગળ પર એ છાપની વિગતો લખેલી હતી. બધી જોઈ તપાસી લીધા બાદ એણે ફરીથી કવરમાં એ બધી વસ્તુઓ મૂકીને તેને પોતાના ગજવામાં મૂકી દીધું. ઉષા પાસેથી એક એરબેગ લઈને એણે સીલબંધ થેલાને પણ સાચવીને તેમાં મૂકી દીધો.
ત્યારબાદ તે શાંતિથી રાહ જોવા લાગ્યો. બરાબર સાડા પાંચ વાગે એણે ઉસ્માનપુરા પોલીસ સ્ટેશનમાં ફોન કરીને મહેન્દ્રસિંહનો સંપર્ક સાધ્યો.
છેલ્લા સમાચાર શું છે ઇન્સ્પેક્ટર સાહેબ?
એણે પૂછ્યું.
કલેજા પર હાથ મૂકીને સાંભળો.
સામે છેડેથી ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહનો ખૂબ જ ધીમો અને સાવચેતીભર્યો અવાજ તેને સંભળાયો.
મૂનલાઇટ ક્લબ પર પોલીસે રેડ પાડી છે અને નારંગ સહિતના ત્યાંના બધા જ માણસો અત્યારે પોલીસ કસ્ટડીમાં હવા ખાય છે. એ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને બીજી તરફથી ક્લબમાં તલાશી લેવાનું કામ પણ ચાલુ જ છે.
અને પોતાને ઈમાનદારના પુતળા તરીકે ઓળખાવતો ગુલાબરાય, એ પ્રામાણિક અને પરગજુ માણસનો શું સમાચાર છે?
દિલીપે કટાક્ષમાં પૂછ્યું.
એ મહાશય પોતાના ઘરમાં જ છે. ટેલિફોન હેલ્ડઅપ કરી દેવાયો છે અને એના ઘર પર ચૌહાણ સાહેબના ખાસ વિશ્વાસુ માણસો નજર રાખે છે. એની આ હકીકત ચૌહાણ સાહેબ અને મારા સિવાય બીજું કોઈ જ નથી જાણતું. ખુદ ગુલાબરાય પોતે પણ હજુ અંધારામાં જ છે.
સરસ, આ તો બહુ મજાના સમાચાર છે. મારું બીજું કંઈ?
દિલીપે પૂછ્યું.
હા, પોલીસે કમલેશ નામના એક ફોટોગ્રાફરની પણ ધરપકડ કરી છે.
દિલીપે છુટકારાનો શ્વાસ લીધો. એને યાદ જ હતું કે પોતે મહેન્દ્રસિંહ પાસેથી છૂટો પડીને ચૌહાણ સાહેબને ત્યાં ગયો હતો અને તેમની સાથે માદક પદાર્થો અંગે, ગુલાબરાય અને નારંગ અંગે ગંભીર ચર્ચા વિચારણા કરી હતી અને આ કેસનો સરળતાથી ઉકેલ લાવવા માટે શું શું પગલાં ભરવા, કેવી રીતે ભરવા એ બધું એણે ચૌહાણ સાહેબને તે મુલાકાતમાં જ જણાવી દીધું હતું. અત્યારે આ પળે મહેન્દ્રસિંહે તેને જે રિપોર્ટ આપ્યો તેના પરથી એ સમજી ગયો કે પોતાની સૂચનાનું ચૌહાણ સાહેબે અક્ષરશઃ પાલન કર્યું છે. ગુલાબરાયની વર્દી ઉતરી જશે એની એને ખાતરી થઈ ગઈ હતી.
બીજું કંઈ?
એણે પૂછ્યું.